તો પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં પણ વરસાદ. ચાણસ્મા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ગાજવીજ સાથે ચાણસ્મા તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. ઘરમોડા, સેઢાલ, સેવાળા અને ખોરસમ સહિતના ગામમાં વરસાદ પડી રહ્યો છે. હાલ તો પાટણના ચાણસ્મા તાલુકામાં વરસાદ નોંધાવો છે, જેને કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. લોકોના અસહ્ય બફારામાંથી પણ રાહત અનુભવાઈ રહી છે. ચાણસ્મા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે સારા પ્રમાણમાં વરસાદ નોંધાવો છે. ગાજવીજ સાથે અત્યારે તાલુકામાં સાર્વત્રિક મેઘ સવારી આવી પહોંચી છે. ખાસ કરી ઘરમોડા, સેઢાલ, સેવાળા અને ખોરસમ સહિતના ગામમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં પણ વરસાદ. રાધનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. ગાજવીજ સાથે રાધનપુર તાલુકામાં અત્યારે વરસાદ. સાતુન, મધાપુરા, પ્રેમનગર અને કમલાપુર સહિતના ગામમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો પાટણના રાધનપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. રાધનપુર તાલુકામાં પણ મેઘરાજા અત્યારે ગાજવીજ સાથે પોતાનું હેત વરસાવી રહ્યા છે, ત્યારે સાતુન, મધાપુર અને પ્રેમનગર, કમલાપુર સહિતના ગામડાઓમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે.